आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
ધોળકા વિધાનસભા ભાજપની બેઠક યોજાઈ. આજ રોજ ધોળકા વિધાનસભા દ્વારા સામાજિક સમરસતાના પ્રણેતા ભુપેન્દ્રસિંહ ચુડાસમાના પંચોતેરમાં જન્મદિવસની ઉજવણી ફૂલહાર, સાલ તથા મોમેન્ટો દ્વારા કરવામાં આવી, જેનો મુખ્ય ઉદ્દેશ ઓપરેશન સિંદૂર થકી આતંકીઓનો ખાત્મો કરવા બદલ સમગ્ર દેશમાં દેશવાસીઓના હૃદયમાં આગવું સ્થાન ધરાવનાર વડાપ્રધાન નરેન્દ્ર મોદીની કેન્દ્ર સરકાર તેમજ ભારતીય સેનાને સર્જિકલ સ્ટ્રાઇક કરવા બદલ સમગ્ર ધોળકા વિધાનસભા દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ધારાસભ્ય કિરીટસિંહ ડાભી, ધોળકા શહેર સંગઠનના પ્રમુખ સુનિલભાઈ પટેલ, તાલુકા પ્રમુખ વિષ્ણુભાઈ પરમાર, નગરપાલિકાના પ્રમુખ અશોકભાઈ મકવાણા, સંગઠન જિલ્લા તાલુકાના હોદ્દેદારો, ચૂંટાયેલા પ્રતિનિધિશ્રીઓ, મહિલા મોરચાની બહેનો, સરપંચશ્રી અને આગેવાનો તથા કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. રિપોર્ટર બેલદાર સદેવ, ધોળકા.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।